લો ચોરી કરવા ગયો ચોર ફસાયો. સુરતના અશ્વિની કુમાર વિસ્તારમાં બંધ મકાનમાં ચોર ત્રીજા માળે ચોરી કરવા ગયો, ત્યાં જ મહિલાની નજર તેના પર પડતા ચોર ચોરની બૂમો પાડી હતી, જેથી ચોર ત્રીજા માળે પાઇપ પરથી બીજા માળે મકાનની ગેલેરીમાં પહોંચી ગયો હતો. જો કે બીજા માળે મકાન બંધ હોવાથી ગેલેરીમાં ફસાઈ ગયો હતો.
અશ્વિની કુમાર વિસ્તારમાં ચોર ગત મોડી રાતે ત્રીજા માળે ચોરી કરવા દાખલ થયો, પરંતુ મકાન માલિકની નજરે ચઢી ગયો અને અંતે ફસાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ ચોરી કરવા આવેલા ચોરે ત્રીજા માળની બારીમાંથી ઘરમાં પ્રવેશ કર્યો. જો કે તે દરમિયાન મકાનમાં રહેતી એક મહિલાની નજર તેના પર પડી ગઈ. મહિલાએ તરત જ ચોર ચોરની બૂમો પાડી, જેથી ચોર ગભરાઈ ગયો. ગભરાટમાં તે ત્રીજા માળની પાઇપ પકડીને નીચે ઉતરવા લાગ્યો અને બીજા માળની ગેલેરીમાં જઈ પહોંચ્યો. જો કે સંજોગથી બીજા માળનું મકાન બંધ હતું, જેના કારણે તે ગેલેરીમાં જ ફસાઈ ગયો. મહિલાની બૂમો સાંભળીને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા. આ પછી ફાયર બ્રિગેડને બોલાવવામાં આવ્યો. ફાયરમેને દોરડાની મદદથી ચોરને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યો અને પોલીસના હવાલે કર્યો. પોલીસ દ્વારા ચોર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે.